આશાપુરા સપનું પૂરું કરશે કરશે.
ઉગી જાય.
શું ઉગીશ કાકા?
હાલ તો એવું છે, પસ્તો સીધો બધી વાળી દીધી છે.
અને કાકા, ટ્રેક્ટર કોનું આવ્યું તું?
આમાં હાનો હો ભાઈ છે.
ઓ ભાઈ થી આબા જાઓ કે આબા
તારે આ જો કે બધું
મૂકી દઉં. રમતું બાનું આવ્યો હતા ને.
એ રમતું નહીં તો બોંદા ને હેઠે પગે નહીં દેવા દેવું તો.
સારા જેમ બોધે સારા.
અરે પાવા ગોડા, વરસાદ ના આવે તો પાવા થોડે ગોડા મોબાઈલમાં સુની
કાકા, મજૂરી કરાતી આ ગોડી મજૂરી પાવાની ને બાવાની.
વરસાદ પાવે પણ આ ગોડા ખબર નહીં પડે.
આ બિયારણ
બિયારણ લાવ્યો છું
પૈસા જ નહીં આલ્યા હોય કે
કે પૈસા કોણ આપે છે? વાઘુ વાળી
બધા બધા ટલ્લે ચડાયા કા?
ઠંડે તો આપશો વાળી રાગ રાગ.
કાકા, મને જોવા દેજો.
અરે ખોટું કશું.
કાકા, ખાવા કાઢું ખાવા.
અરે ડફરું કા ખોટું છે હજી ઉગે એટલે જ આવે ડફરું, ખબર નહીં પડતી.
કાકા, આટલી બધી ઊંડી ઉકા ગાલી છે? કાકા, વાગે છે.
તને અડધા બિયારણના પૈસા આપ્યા, અડધા બાકી છે.
તે તો નહીં આલો પાછા?
પાછા ઉગાડે તો આપશો વાળી. આ મગફળી ઉગી રહે એટલે લેવાને શેઠ શેઠ ના વખત કહેવાનું.
કાકા, મને દોડા નહીં.
એ તો ઉગશી વાળી હેડ ને તું
કાકા, તમે કંજૂસાઈ કરતા લાગો છો. બોલો,
આ વધુ હસકે નાખજે પાડે એમ બધું
કોઈ નહીં આવે.
મજૂર કરવું પડશે પેલા.
માર મહાન કે હરખો ના પાડ્યો બધે. જો આ કે હાપુલિયા જેવો બધ્યો છે.
એટલે આવું તો પાડ્યું આવે ગોંડા પછી આવો એ તો
હા, જો કે ડુંગર ડુંગર ને ડુંગર કર્યા છે ને. હા, જો કે
ડુંગર તો થોડી દે પેલો ખોડી છે સરા દે આનામાં
માર માં હોય છે ને ડફણા જેવા છે,
આ માહોશી કશા જાતના છે
તમારા જેવા ભૂંડ જેવા.
વાત કરે છે. મજૂર કરવું પડશે પેલા મેઘનાર આશેક નહીં આવે.
ઓવા ઈવન હારું પાવા પાછું કાંઈ મજૂરી જવાનું ને.
હમ એને બોલાવી દઈએ, ફોન દઈએ અઢીસો હા દોઢસો રૂપિયામાં
ઓવે રૂપિયો નહીં હાલવાનો કાકા, તલ્લાવાના ઈવન આ સુધી છે કોઈ ના રેકોર્ડ છે એમ તો.
ત્યાં કોટવાયા સો એ
આગળ જો
તને કોઈ સપને થતી આખો તો તારા માના નહીં
કાકા, એવું વાગ્યું છે ને. માર માન કહી દો આકો ઘેર
કહી દેજે જાહેર વાત કરો.
બેજો બેહો ને ડફણા જેવા તમે છો ને, બળદિયા જેવા છે.
બે હજી તો દવા છોટવી પડશે. ઉગાડો ઉગાડો ના ઉગાડે માટે
પી જજો કે પાર આવે હોયથી. પી જજો, પાર આવે.
હું કહું પીવાનું તને પી દો અમારે.
માર માહો ને આવું કે લોકાઈ ઓમ તો ના આવું પાછા,
હા હા હું કઈ પીવું
પાર આવે એમ.
તારે મહિના ખો છે કે
અ અ
હા હા કર્યા વગર
કાકા, થોડી એક જ પીજો, વધારે નહીં પીવી.
તો પીવડા દો બંધાનો છે તો બાકી એને પીવડે પછી પીવો એમ.
હું તો પીતો હું કાકા. કોના
આ ટ્રેક્ટર વાળાને પેલા આ તો ખાતર ફેદવાને પેક મેઘો એ રમતું રહ્યો.
રમતુભા બધાને દવા પવા નહીં?
હમ એમ પૈને
ઓહો આ તો મેઘોય પીધેલી જ છે તમે.
પીધેલી જ છે કે?
હા, આબા તો દે, મેઠું મેઠું બોલે કોમ કરાવો ખાલી.
કામ કરાવું જ છે, મેઠું મેઠું બોલે બધું નાખશે.
બે હું પેલા હેઠા જઈને આવું, જોતા મોય દોણા છે કે નહીં હો.
હા જતા. હા ને ફોન તો ખર, મેઘનો આવે કે નહીં આવતો?
હું તો જઉં, તમે કરો, તમને છે નહીં આવડતું.
હમ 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 પછી ગાડે સોને તો. હા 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 લાગ્યો તો ખરો. શું છે ભાઈ?
એ બજારમાં શું
જલ્દી કોમ છે હવે હેતામાં શું?
શું કોમ છે?
હેતામાં તારું કોમ છે.
તે નીકળી ગયો છું, હું અધમત આવી ગયો છું.
હાથમાં હે પણ હેતામાં કોમ છે તારું.
મગફળી ગોળા લેવા ગયો છું.
હા નેતાજી મારે સોપા છે.
શું કહે?
અરે હેતરમાં વળી શું સોપા આવે?
વાવી દીધું છે.
વાય તો છે, તું શામ પાડી?
અરે મને હમાસા મળ્યા છે. તઈ શું અમને મજૂરી બોલાવો છો કદી?
તમને બોલાતા તું વળી દફનો ઉડાડો છે એટલે.
શાને બોલાય? તે તમે મજૂરી હરખી હાલતા હોય તો હું આવું કે?
અચ્છા અમને આપતો ને મજૂરી.
આજ પેલા ખરા પચીસ રૂપિયા ઓછા આલ્યા છે ને,
હેડ ને આખર આપો હેડ ને તું આવી જા.
પૂરા પૂરા પેલા હાલવા પડશે પાછા.
એ હા કશો વાંધો નહીં, આપો હેડ.
હા હા એ બે હજાર હું આવું હાલ જ.
હા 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 આવા તો હો મેઠું મેઠું બોલવાનું, મેઠા જેવો કઈ નાખવાનું. આવા તો છે હો ફોને ફોને આ બધું હોશ કરી નાખવું છે.
આ ગુલાબભાઈ કેટલા રહ્યા છે કે દેખાતા જ નહીં. ઓહો, ઓમાં હેઠા બેઠા છે.
અરે શેઠના રેવો મેઘનો શીખા આવ્યો કે ના? હા હા બંઠ શોથી આવ્યો? અરે વચ્ચે કે પડે છે અમે હેડ પે મફ એટલે પાર્યો ભાઈ નાખે ખબર નહીં પડતી તો
નહીં ભાગી જાય કોઈ પાડ્યો તમારે. એ તમે તો કીધું જલ્દી ડાયરેક્ટ બારે બાર આવજે,
શું નતું હેડવા આપવાનો.
એટલે વચમાં પડે ડાયરેક્ટ સીધે સીધો આવ્યો છું.
હા બોલ આવ્યો તો નાયો ગોળા મફર્યો ના
ખોરા તો બધા ફરે દુકાને દુકાને, કોઈ જગ્યાએ બિયારણ ન થઈ રહ્યું છે.
તે નામાં
બધા
બધા તો પૂછ્યા ખા
બધી દુકાને દુકાને પૂછ્યું, બધા પેન્ડિંગ જ છે.
ચોય નહીં. એ વહેલા જવું પડે કે તારે?
એટલે પેન્ડિંગ કીધું હોય તો પેન્ડિંગ કરાવવું પડે કે હું કીધું હારું પેન્ડિંગ તો હારું, અમને તો ખબર નથી આવી.
તે હું લાવ્યો ઠેલી
ફેરી તો કોઈ નહીં, ખાલી ફાડ્યું એકલું મળ્યું. તડકો લાગે છે કે કીધું ફાડ્યું બથવા.
ઓ ફાડ્યો બધવા કોક ના આવી ના ખાવાનું બાવાનું
ખાવાનો શું પૈસો જ વધ્યો નહીં ને, શું વધ્યો છે?
કેમ તાર શેમાં લાવ્યો બધું?
મોબાઈલ મેલી લાવ્યો છે.
એટલે મોબાઈલ હું કેમ એક કે હા હેડ ના આખા આપણે પેલો હોજો ખોદે ને બધા હોસ્ટેલ નાખજે.
તમે પૈસા હાલતા નહીં કે યાર, હું હોશ કરવા છે?
આ બધી પારીઓ બધી સરાઈ દેવાની છે.
તે બોલાવો મશીન.
એટલે મશીનથી ના થાય તું નહીં
તમે તે દાડ મશીન બોલાવ્યું તું ને, તે દાડ હું નતો
તો ને પછી મશીન આવી બધું બોલ આપી દીધું તું સો હજારમાં એટલે
તે આ ઉચક હાલ દે તું સો હજારમાં.
સોરી વધના એ મેં કા વધના એટલે કે બકા અરે આવું કરવા હા બરાબર ભેગા આપ દે હેડ તો
ના યાર મજૂરી ના આવું હું ના યાર. પેલા ખાના પચીસ રૂપિયા બાકી છે. ભેગા મારા પૈસા તમારા ઉપર વિશ્વાસ જ નહીં મને.
હા લેવા કે હા હા કે
હાલ નહીં લેવા, મજૂરી નહીં. હું તે દાડ શું કીધું તમારે? તે હાલ્યા હતા મજૂરી, હું નતો આવતો ખાતર ફેદવા, એક મેં તો મશીન લાવ્યો છું, ત્યાં મશીનથી કરાવી દો, મારા નહીં આપવું.
તો તે મશીન તો લાવે તો લે આ તો ખાવો ખાલી.
ના ના હું તો ઊભો પાડું છું પાછો.
અરે વચ્ચે ઓમે લે
હો ભાગતી પાડ્યો નહીં આપવું મારે મજૂરી તમારી.
જતો રહ્યો કે મેઠું મેઠું કરી અમુક કોનું કરવો પડશે મજૂર.
આ ગુલાબભાઈ ડોશી કહે છે હેતરમાં જ હતા રે. આપણા ડેફાઈ ને ગુલાબભાઈ અમાર અમા
પૂછા એ તમારે પગ ના લેતા પણ મગફળી કહે તો છે,
એ મફરે ગાય દે પેલી તો હું આવી દે આમાં
મગફળીઓ આવી છે.
કેટલી ભાઈ આમ
આખો નંબર બધો
બિયા બિયા મોઘું એ શું લાયા બિયારણ
બીજાના અડધા પૈસા આપ્યા છે, અડધા બાકી.
અને અડધા તો મને આલ્યા હોત શું થાય?
પણ બીજા પૈસા મહિના આવા હતા
અલ્યા ભાઈ તારા તો પલો વાગ્યો, મગફળી વવાય છે બધું, મારા ખાતાના પૈસા છે ને હાલજો ફેદવાના
આપ્યો. હેલો ને પછી બે દાડા શેરી આમાં.
ક્યાં હાલજો તે? ના ના તે લાવજો બે દા બે દા નહીં આ તે જોજો ખાલી આ આ ચપ્પલ કહી ગયો જો.
હા રૂપિયો ને તે મને ગયા નહીં તૂટી ગયો. વાત કરો છો તે
પણ તવા તો ચાલે બધું વાય તો કર્યું છે યાર.
તમારે કર્યું.
ના આજ તો નહીં મેળ આવે,
અને જો મોબાઈલ લેજો હેલો.
લઈ દઉં પાછો. કેટલાનો છે તેમ?
અને અરે દસ
દસ નો તો લાગતો નહીં યાર.
જો દસ હજારનો છે તે ફોટા ખરો ખર.
આ ફૂટી ગયો છે ને, પૈસા આલી દેજો અને લઈ દેજો મોબાઈલ.
હા સારું હેલો નો હતો નથી
તો હું હાથે નીકળું જ ભાઈ રમતો ભાઈ ભેગા થઈ
તારે રમતો નહીં કે છે કે મગફળી વાવી દીધી
જપો કે હેરી નાખીને હમણાં
સોજે હેરી નાખે,
કોઈ પૈસા બાકી નતા. હું એ વાત વાપરી તો જોઈ પાછી
એક રૂપિયો નહીં આપે ને તો
કેટલા બાકી તો આમ
બાકી તો પચીસ ત્રીસ હજાર બાકી છે.
તે પછી હાલ દેવા પછી તારા વ્યવહાર રીતે આ બધાને આવું જ કરો, શું કરો છો?
ચાલો
અરે બિયારા વાળા તેને કી આવું શું લાડ કહેજો મને
તમારે કેવું એ મારું મોડું થાય છે.
કયો કે યાર જઈ કી આવ.
હેલો ને તમે
ના ના કી આવું કી આવું બિયારા વાળા. હા બાબા આમ તો ભાઈ મોકલું રાખો.
મારું કામ છે. આ મોકારો.
હા, આટલું હેતર ખાલી રહી ગયું. આ વચમાં વિવામ પડે ને તે આટલો હુર ગોડવા રહી ગયા છે. કટર મારી દીધો તો ઘરનું ટ્રેક્ટર હતું ને.
આમ તો ભાઈ શું કરો છો?
હા હા, આવો આવો શંભુલાલ.
આ ગોખરું બોખરું ગોઈ ના યાર.
ના, આટલું હેતર જ ખાલી સાફ કરવાનું રહી ગયું છે.
પેલા પેલા ફરે આમ રહ્યા છે એટલે
ઓવા હારું ને હાલ તો હેરવાની સીઝન ચાલુ છે.
પણ આમાં નિયમ જ હોય, ઘરના ટ્રેક્ટર હોય ને એ પાછળથી છે એમ.
એ વાત સાચી, પણ નવરે જ મળે. અત્યારે ડ્રાઈવર મોકલ્યો જ કયો.
કારણ કે આપણે ડ્રાઈવર જ મોકલવો પડે કે
કીધું તું અત્યારે જા, ખાલી ટંક ભરી આય, હોતના તો હું જઉં છું.
આ કેટલા ગોખરું ઉગ્યા છે યાર.
એ પણ હોતના મારે પલો મારી દેવું પડશે યાર.
મારી દેવું બે દા મોરી કલ્ટી બલ્ટી માર્યો તો ચાલો જ વળી.
કલટી મારવી હતી પણ આવું તો કીધું હારું બધા ઢગલા થઈ જતા હતા.
ગુલાબભાઈ પાન ગયો તો પેલા ઘેર ગયો કે ડોશી કે હેતમ ગયા છે, તે પાછો હું તો હેતમ ગયો બે દાડાથી દોડો દોડ પૈસા તો નહીં આલ્યા પણ ફોન લઈ લીધો છે તાણે.
તે હા પૈસા આલ્યા કે ના આલ્યા? એ સારું કર્યું, એ આ મને ગમ્યું. આ તમે ઉપાડે નકર
યાર ચપ્પલ કહી ગયા એમાં તો હેડ્યામાં યાર તાણે.
ફોડી ફોડો કઈ નાખ્યો સંપાલોનો.
કેટલા એક મહિનાથી હેડું છે યાર આવું ના આવું તો
ખાલી ત્રણ હજારમાં વ્યવહારનો બુઠો હોય ને અમારા ગામમાં તો ગુલાબ
ચાર હજાર હતા યાર. તો તમારે યાર છે
કીધું ના થી પોત્રીસ હજાર બાકી છે.
મને કહેતા હતા ખરા પાછા પચીસ ત્રીસ તો મને ગણાયા હતા.
હા, પોત્રીસ હજાર રૂપિયા બાકી છે.
તમ
પાંચ હજાર તો ખાલી ઉતારવાના જ બાકી છે.
તાર કોમ કોણ કરે છે એવાનું?
કેમ થયું?
મફરે વાઈ છે ને રખવાડા હતા એ તો તાણ શારા એ બધી દીધા છે મફરે વાઈને તો.
વાય દીધી મફળ્યો? ઓ તો તો પછી ઓને મારે પેલી હમ
અને એરા ખરા ને હું આમ નીકળી એરા રસ્તો હતો કે ઘેર જવું તો ખાવા જવાનું કહેતા હતા.
ઘેર નીકળે છે ને એમાં ગમે તે વાટમાં ભેગા તો હોજે કાલ બાલ તો જો અમે કલ્ટી વાગે, આ તો ટ્રેક્ટર નવડું નહીં ને, કાલ તો કલ્ટી મારી તે જોજો ખાલી.
ઓહો ઓહો ત્યાં મારી દેજે તે હો.
હા હા આડા સહારા કઈ નાખો.
હા તો હું જઉં છું.
હા જો
રમતો એવું કરશે એ તો તો ના વાત. દાદા તો ભૂખ લાગી છે, એક વાગે શાંતિ હતી ને ખાધું તું ને.
એ ગુલાબભાઈ બોલો બોલો બોલો, શું કર્યું તમે?
જા શું કર્યું? હોય ના શું કરો?
પૈસા પોકારવાના નહીં
ચલો પૈસા તો પતી ગયા, પૈસા પૈસા બિયામાં
એટલે એમ નહીં, અમે મફત ડીઝલ બાર્યો છે, એ પોણના પૈસા નહીં હાલવાના, હિસાબ નહીં હાલવાનો તમારે.
હિસાબ તો આવશે પણ પૈસા તો આપવા દો.
અને કોઈક મફળે વાય છે, હું એક વાર જો નહીં ઓટો અને ટ્રેક્ટર આજ નવડું નહીં, હોજ પડતા પડતા તમારો સહારો વાગી છે.
મફત તો વાળી દીધી, તડકા તો પ્યા દો, ખબર પડે.
ટ્રેક્ટર પેશે નહીં, હજાર વખતમાં પેશે.
વાત તો તારા જ માં જાય કોઈ પાછળ.
તાર મારો કે ગમે તે મારા ટ્રેક્ટર હું નરવાન છે,
હું સર રમતો પછી બખારા છે,
જે મારવું એ માર લ્યો, પૈસા હાલતા નહીં યાર મારા પોણના.
આ જો બખાયા કરે
પણ તમારે પૈસા છે ના કીધા હાલ્યા કે જઈ જઈ તાને
તાણ
આપે પૈસા જ ઉભા નહીં રહેતા, હું કરું?
પૈસા શું છે ઉભા રહેતા હોય
એટલે અમારે તો હું કઈ ઘેર સાપે છે અમે
તાને બે ત્રણ હાલો કે ખબર પર હમણાં હાલ હાલો
વાત તો મકાન કર્યું
પૈસા નહીં હેલાતા પૈસા.
આપશું ભાઈ,
હાલો હાલો બે બે બાજુ હાલો, એક ગ્લાસ
તાણ
તું શા મેં છું?
લો છો તાને તમારે પેલી ખબર યાદ છે તાને.
વાત કરો.
પૈસા લેજે ગુલાબ જો તાણ નવા જૂની થઈ જાય પાછું.
એ લડશો લડશો લડશો
આપો
તાણ
લડશો ને પણ શું લડશો
એ દાદો મને હેલ દે તો તું પાછો
પણ તાર લડશો. અરે આ તો બે અરે લડશો લે, અરે લડશો લે, આ તો લડીશું પણ ગુલાબભાઈ તમે તો લાફો મેલ્યો.
પૈસા હાલવા કરતી પૈસા
હાલે હાલ દે હાલ દે તમે.
પૈસા હાલવા કરજો પાછા. જો
હા ભાઈ, હજે તા ભાઈ
એ રમતુભાઈ
હોજે હું તમારે ઘેર આવું પૈસા લ્યો ને હેતર લખી લ્યો એક એક
વાત કરો.
વચમાં લડશો જ નહીં, તમારું કોઈ હેડતું નહીં.
આદું. આ તમને કહું
પેલો આલી દીધી તમને તો
એ આપવા દે, અમે ઠોકી હતી બે હાથ નહીં
શોકન ઠોકી હતી હું એમ ના હોય કે ઠોકો કે તાને એવા હોય તો તાને.
નહીં ઠોકી અમે જવા દે.
હોજે પૈસા લેવા આવું છું, નહીં હોય ને તો તમારા ગામના આપણે પાંચ જણા બોલે અને એકાદું હેતર લખી લ્યો.
લખી નાખો, ખબર નહીં પડતી.
તમને
અલ્યા લડશો લ્યા, અલ્યા લડશો લ્યા,
નહીં ખબર પડતી રોજ મારા હિસાબ તમારે આગારા જો તમે આગારો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા બજા, અલ્યા અલ્યા લડશો લ્યા, અલ્યા
પૈસા આલવાના, પૈસા પકડજો હોજે ઘેર.
અમે હાથમાં કયો રૂપિયો નહીં આપો, અમે
કેમ રૂપિયો નહીં આવે એટલે
અલ્યા રમતુભાઈ
ના આલો તો હોજે તારા ઘેર આવતું.
રૂપિયો ના આપો.
હાકા હાલ તો હું ઘેર જાઉં, પણ હોજે તારા ઘેર આવું છું.
આ પાય તો બે જાઉં નહીં
અરે તું એક કામ બે તો ગમે તે બે, પણ હોજે તારા ઘેર આવવાનો હું. બે હારતા ના ભાઈ, બે હારતા ના,
આજે હું તો બે ગયો,
બે હારતા ના, ના લડાઈ જેવું તો
બે ગયો રૂપિયો.
કેમ ના મારા બાળો એક કાવડે શોકન જાય.
પાડી દો, પાડી દો.
પારવા પાડી તો જો ખબર પડે.
આ રૂપિયા નહીં આપું તને તો.
પૈસા હોતે તમારે ઘેર આવું છું હું.
વાંધો નહીં, હું જવાનું. હેલો તમે વાત કરો.
તાણ એ પાંચ જણા બોલે ને તૈયાર રાખજો, નકર કોક લઈ જો બાઈક બાઈક.
હા, ગમે તે લેજો. હેલો તમે હેડવાન કરવાનો છે.
નહીં ખબર પડતી કે બાર મહિના બાર મહિના પૈસા પાકી છે.
કશું નહીં મળે, હેડવાન કરવાનો છે.
આ હોજે જ આવું તમારે ઘેર હાખો તમે.
આવતા ના પાછા.
તાણ.